જન્મદિવસ કેક કાપીને નહીં પણ ગ્રીન ડે તરીકે ઉજવણી, નાની ઉંમરમાં મોટી પહેલ. ડીસામાં સૌ પ્રથમવાર નાની ઉંમરમાં સર્વશ્રેષ્ઠ પહેલ કરી ડીસા તાલુકાના યુવા કોષા અધ્યક્ષ ભાજપા દશરથભાઈ ગેહલોત દ્વારા 2100 વૃક્ષોના રોપાનું વિતરણ કરી જન્મદિવસની અનોખી પહેલ અજમાવી છે. જેમાં શુભ અવસર પર બગીચા સર્કલ ખાતે જન્મદિવસ નિમિત્તે દશરથભાઈ ગેહલોતને પ્રોત્સાહન આપવા માટે શેઠ પીએન માળી પધાર્યા હતા. ત્યારબાદ શેઠના વરદ હસ્તે વૃક્ષાના રોપાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. આ અવસર પર શેઠ પીએન માળી, ભાવેશભાઈ પડિયાર, હિતેશભાઈ ગેહલોત, નવીનભાઈ ગેહલોત, કાંતિભાઈ માળી, વિજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને આ વૃક્ષોના વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં દશરથભાઈ ગેહલોતે જન્મદિવસ પર કેક કાપીને નહીં પણ એક પ્રકૃતિ સાથે પ્રેમ દર્શાવી એક નવો જીવનદાન આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે ગામડાઓની શાળામાં દશરથભાઈ દ્વારા બાળકોને માર્ગદર્શન આપી પોતાના હસ્તે વૃક્ષ વાવવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ બાળકોને ભેટ સ્વરૂપે 850 જેટલા વૃક્ષો વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં દશરથભાઈએ જણાવ્યું હતું કે જે પણ બાળક આ વૃક્ષ વાવીને એની દેખરેખ રાખશે તો આગામી દિવસોમાં તેમને ગિફ્ટ આપવાની શાળામાં આચાર્યની હાજરીમાં જાહેરાત કરી હતી. ત્યારબાદ 11 વાગે ડીસા બગીચા સર્કલ પાસે 1250 વૃક્ષોના રોપાઓનું વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ડીસાની જનતાએ પ્રકૃતિને ધ્યાનમાં રાખીને વૃક્ષોના રોપા ભેટ સ્વરૂપે સ્વીકારવા માટે ભારે ભીડ જોવા મળી હતી. આવેલા મહેમાનોને પણ શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ પહેલ બદલ દશરથભાઈ ગેહલોતને પ્રોત્સાહન આપ્યો હતો. આયોજનમાં સંપૂર્ણ સહયોગ સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમનો રહ્યો હતો. તો જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.
નમસ્કાર, Central Bharat News ફરીથી એકવાર ડીસા બગીચા સર્કલ જોડે એવા ડીસાના કોષાધ્યક્ષ દશરથભાઈ ગેહલોતે જન્મદિવસ નિમિત્તે એક સારી એવી પહેલ કરી છે, જેમને 2100 રોપાનું એમના બર્થડે ગિફ્ટ ઉપર બધાને પહોંચાડ્યા છે. ખરેખર એક સારી એવી શરૂઆત કહેવાય છે. એમાં પીએન ફાઉન્ડેશનના માલિક એવા પીએન શેઠ પણ અહીંયા હાજર છે, તો એમના જોડે આપણે ચર્ચા વિચારણા કરીશું.
આજે મારા નાના ભાઈ જેવા દશરથભાઈનો જેવો જન્મદિવસ હોય અને એમને આ એક પહેલ કરી છે વૃક્ષારોપણની. ડીસા તાલુકાની અંદર પહેલી વહેલી આવી આ રીતની એક પહેલ કરી છે એમને. એમના જન્મદિવસને એમને ખૂબ હું અભિનંદન આપું છું. મા જગતજનની મા અંબામાં શ્રાવણ મહિનો પણ ચાલે છે, એમની હરેક મનોકામના મા જગતજનની પૂરી કરે અને આવી પહેલ દશરથભાઈ જે આપે કરી છે, આપણા બર્થડે નિમિત્તે આપણને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને Central Bharat News દ્વારા આટલો મોટો સરસ કાર્યક્રમ કર્યો, ડીસાવાસીઓને 2100થી વધુ વૃક્ષારોપણનો જે કાર્યક્રમ કર્યો છે તે બદલ સેન્ટ્રલ ભારત ન્યૂઝની ટીમને, ભાઈ શ્રી મારા દશરથભાઈને, હિતેશભાઈને અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવા આવનાર આ તમારા કાર્યક્રમથી ઘણા લોકોને એવી પ્રેરણા મળશે અને ઘણા લોકો આ પ્રેરણા લઈને આવું એક એમના જન્મદિવસ પર કે સારા કોઈ કાર્ય દિવસ આવું એક જ માત્ર એક વૃક્ષનું રોપણ કરશે તો પણ આપણા માટે ખૂબ સારી વાત છે. અને આપણે માન્ય મુખ્ય પ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ પણ આખું અભિયાન ચલાવ્યું છે સાહેબે. અને શંકરભાઈ ચૌધરી આપણા બનાસ ડેરીના ચેરમેન શ્રી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી સાહેબ, તે પણ એમણે ખૂબ મોટું આ વૃક્ષારોપણનું અભિયાન ચલાવ્યું છે. એમને 4 દિવસ પહેલાં એક કાર્યક્રમ ત્યાં થરા ખાતે લુણાવા ગામે કરવામાં આવ્યો હતો અને 15,000થી વધુ વૃક્ષો ત્યાં રોપણ કરવાનો છે અને 5100 વૃક્ષો અમે લોકો જાતે જઈ સાહેબ જોડે અને એમની બનાસ ડેરીની ટીમ સાથે અમે પણ એક વૃક્ષારોપણનું પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું અને આ સરસ આપણે આયોજન કર્યું છે. અને આવા હરેક આયોજન ફરી બધાનો બર્થડે આવે ત્યારે કરો એવું બધાને હું વિનંતી કરું છું. અને ફરીથી મારા ભાઈને હેપી બર્થડે.
પ્રસંગે લોકો કેક કાપતા હોય છે, ખોટા ખર્ચા કરતા હોય છે, જ્યારે આ એક નવી પહેલ ડીસા શહેરને સુંદર અને હરિયાળી બનાવવા માટેનો પ્રયત્ન છે, એ બહુ અભિનંદનને પાત્ર છે. ને આ જે ખરું ને એ પહેલ જોઈ અને ડીસાના વાસીઓ તેમજ ગુજરાતના અનેક લોકો પણ આ પહેલને અજમાઈશ કરે અને લોકોને આ ટાઈપનું ભેટ આપીને પણ જન્મદિવસનું મનાવી શકે છે.
નમસ્કાર. વર્તમાનમાં આપણો સમાજ એ ગ્લોબલ વોર્મિંગ જે છે એનાથી ખૂબ જ ત્રસ્ત છે, ખૂબ મોટા પ્રમાણમાં પ્રદૂષણ છે. એવા સમયે ડીસાના એક યુવા અમારા દશરથભાઈ ગેહલોત કે જેમણે એક એમના જન્મદિવસ નિમિત્તે એક સુંદર આયોજન કર્યું છે. 2100 જેવા વૃક્ષોનું એ આજે વિતરણ કરી રહ્યા છે.